આયો મારો વાઘ આયો.
એ ગુંડાળા, શું કરે?
હા, આ એડી સાફ કરું છું.
તો તારો બેસરો
ઈ બાર જા.
ચોકણ બાર
ખબર નહીં મન.
એડા સાફ કરે. હે, તાર કાકો શું કે ભાઈ તને એકલો ખરાબ બપોરે એકલા મેલીને ગયા તને?
હા, શી ખબર માં કાકો એવો હો.
રમવા બમવા જા, તારી ઉંમર જો, રમવા કોણ તો આખી જિંદગી તને કરાય કરાય મારી નાખશે.
પણ મારા કાકા એવા હાથમાં હું કરું બોલો?
આ તો હું એક કોમ કર, ખેતરમાં હું બેઠો બટી, તું એક કોમ કરે, ગામમાં જઈને બીડી પીડી લેતા આવે મારી, પણ પાછો આવજે હો, દસ રૂપિયા લઈને જતો ના રહેતો.
હા, લાવો કાકા. હો કાકા, ના જાઉં, સાચી કહું.
સાચું કે ને? તાર માની છો કે
મારે માની શકે.
તરત જ જા, તરત જ પાછો આવે, બરોબર?
હા કાકા, હું જાઉં.
હા, બધી શાંતિથી આવજે, કોઈ ચિંતા નહીં તાર હો, હું બેઠો ખેતરમાં, કોઈ જાતો ગભરાતો નહીં.
એ હા કાકા.
એ ગયો કે નહીં? છોકરો મારો બેટો દેખાતો તો નહીં, હવે બોલાવું જૂઠાનો. પેલા જોઈ લેવા દે, કોઈ ખેતરમાં હતો નહીં ને. એટલે જૂઠા, એ જૂઠા, હેડ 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 જલ્દી હેડ.
હલે હા, એ આયો આયો.
આવડે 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 લે, આવડે તો આ ચોરી કરે.
એટલે એ પણ પોરે બેસતો જ નહીં ને અહીંયા.
બેસરો બેસરો કોઈ નહીં, હવે મારી વાતો પડતો વાય પેલા જો આ પડી દોડ્યો, બરોબર?
હા બોલ. હા, અને ઢગવાનો ચિયો હાર્યો ને.
આ ઢગો રહ્યો ને, આ તારો ઢગો, આ આ બેસરાનો ઢગો, અને પેલો ઢગો પેલા જૂઠાનો.
હા હા હા, ના શું એ ત્રણ ઢગા છે પા એક કહું.
ના, એટલે એ ઢગો મારો છે, પાછો ધ્યાન રાખજે, બરોબર?
એ સારું સારું. હા,
એટલે ઓમાંના બદલે પેલામાં ચોરી ના કરતો.
ના ના, અમે લેવા.
હા, ના કપા, હા ઓમાં લેજે.
અરે એડા હારા પાકા.
એમ તારે એવું લાગે ને તો આગળ ઢગો કરીને કરીને પડ્યા છે, તારે ઉપાડી ઉપાડી બધા ઉપાડી ઉપાડીને સાઈડ બનાવી દે, અને તારા રીતે તું કરી લે.
હા હા
હું આગળ બેસવાના બધાની છોકરાની બેસવાની વર રાખું.
હા હા, એક અંદર છે લે હાચું લા
એટલે હા હા, હું મારા ઉપર વિશ્વાસ નહીં તને?
તો અંદરથી લે, હારા છે પાકા પાકા.
એટલે આવા તો એક જ લાફા પેલો દેવડો ખાતા કઈ નાખું એમ તો લાકડી લઈને આવ્યો હું હું વર રાખું તારે.
હા તો તું વર રાખ બેસરા, હું આ ટોકન લઈને જઉં તા અંદર.
હા હા, તાર ટેન્શન ના લઈશ, હું બેઠો જ છું તાર.
હા એ હા હા એ હારું.
હવે મેં હમણાં ઊભો હું છેટો, બરોબર?
એ હા
તારા રીતે પતાવી દે ફટાફટ.
એ હા, ઓજ પડે તો આટલા ઢગલો. એટલે આપણે જો આપણે હા ઢગો રે. અરે કો ભાઈ લઈ ગયું. હા તો હા, તું જો તું ખાલી આ કરું જો બેસરાના તો પાંચ હજાર તો આલી દઉં ગમે તે કરી. હા હા, લે ડોસકા, એ ડોસકા,
એ તું તાર કોમ કરે જાય તો ગભરાઈ ના, હું બેઠો છું.
એ હા હા, હા, પછી એક પલ લાવું, પછી બધું કરું છું તું ખાલી. પછી તો પેલાના તો પૈ જો ખાલી જબર મેળ પડ્યો આજ તો. એક ટોકર તો નાખી દીધું, બીજું તો ત્રણ ચાર ટોકર તો ભરી જ લેવા. આ બેસરો જબરો કોમ, બેસરો બેસરો નહીં દેખાતો ને બેસરો કેટલી કરી જાય. હા ડોસકા.
કોઈ હતો નહીં બેથરો બેથરો એ બેથરો તો કોઈ હલ્યા પેલો લ્યા. હવે તાણ હવે વાત બે જણા નહીં. એટલે બેથરા, એ બેથરા શું કરે લે?
હા હા, બોલ બોલ બોલ. કઈ નહીં, આ કાલ પાણી વળવાનું હો તો પાળીઓ નાખતો હતો થોડી. શું શું કે?
પોણી વાળે હે.
હા,
એટલે આ એડા જે ક્યાં માટે વાયા?
માટે વાય એટલે મારા માટે જ વાયા, મારા ઘર માટે વાયા.
તાર ઘર માટે. તારે છોકરા બીજોને છોકરા ખવડાવવા કેમ?
હા હા, ના ના, બીજાને શું હું કોણ ખવડાવું?
તાર ભાઈ નહીં મોટો?
કયો મોટો મારો ભાઈ? કોઈ ભાઈ નહીં મારા, કોઈ નહીં મારા.
ચમ તાર ભાઈ રહ્યો ને જૂઠો, એ શું કર્યું તને ખબર છે?
હા હા હા,
તાર તમે હોય છો અને તાર છોકરાને પાંચ રૂપિયા આલીને લેવા લેવા મેલો ગોમમાં અને ખાડા વર રાખવા આલ્યો તો એને ટોકરો ટોકરો ઉપાડીને એના ખડામાં નાખે.
શું કરી? હા હા, હોવા ના હોય તો જવું પડશે મારે તો.
એટલે હાય હાય જા, પણ એને એક કોમ કર, એને રૂબરૂ પકડજે.
હા બરોબર.
જો રૂબરૂ પકડજે એટલે હા હે તું તાર મેં તને શું કીધું, રૂબરૂ એને પકડ.
હા તો સાચું બોલે ને પાવ. હા હા
જો એ રૂબરૂ ના પકડાય તો આપણને કહેજે તું, બરોબર?
બરોબર.
તું તાર ભાઈ મારા જોડે આય.
હા, પણ તું હંગા એટલે મારા
તું ભાઈ તાર જો તમારે બે ભાઈઓના ડખા મારા હવાય નહીં. આ તો મેં તને ઓયથી જાતો હતો ને એટલે મેં તને જોણ કરી. તમારે ના ના મારે તમારા મારા તમારા ભાઈઓમાં ડખામાં મારા હવાય નહીં.
જોયું તો ને.
મેં મારા રીતે તને જોણ કરી. તારી ઈચ્છા, તને તારા ભાઈ ઉપર વિશ્વાસ હોય ને કદાચ ખડું હરખું કરતો હોય, ભાઈ મેં ભાળ્યું એટલે તને કીધું, બરોબર?
હા હા
બીજું કોઈ કીધું તને કીધું નહીં. પણ ભાઈ મારું એ મારું નોમ ના આવે હો ભાઈ.
હા હા, જવું જવું. ના ના, તારું એને દેખું તો પછી મને જો તું પેલા, અને જો તું જૂઠો પડ્યો.
હા તું જોઈ બરોબર, મારું નોમ ના આવે આમાં. હા તાર હું બેઠો છું, કોઈ જૂઠું બોલે હું બેઠો છું.
હા,
મજા જ હવે આવી છે, હવે મજા આવી છે. બે જણા લડશે અને આપણે બેઠે બેઠે જોવાનું. હે મોજે દરિયા કરો. હવે બેવડા ખાતા થતા માં બેટા અમે ગોમમાં બહુ એડા હારા હતા ને એટલે જબર ઉકળ્યા હતા ગોમમાં. મજા જ હવે આવી છે.
હવે આ દોસ્તાએ કીધું વાત સાચી નીકળી ને તો હું આ જૂઠાના તો હું એવો ભમાઈશ એવો ભમાઈશ ને આમ કદી કોઈના ખેતરમાં પગ કઈ રીતે મેળવો, ચોરી કરે તે કરવી. ઓહો, લે વાત તો સાચી હે.
આજ તો મજા મજા છે આજ તો.
કેવો જાય યાર, કેવો જાય. અને પગે તો લંગડો છે અને છોકર તો ચીટલું ઉપાડ્યું મને.
હા, હે, તારી જોડે પૈસા માગ્યા તમે?
લે એ લે પણ પૈસા નાખ્યા પણ લે
હે, આ તને ચોરી કરવા કોને કીધું? મેં તારી જોડે હકના પૈસા હકના પૈસા માગ્યા હતા મેં તારી જોડે.
લે ચોરી નહીં કરતો. લે એ પણ ચોરી નહીં કરતો.
હે, આ શું કરે શું કરે તો શું કરે?
હા ચોરી નહીં કરતો. લે ચોરી નહીં કરતો. હા
અમાય તું ચો જા.
એટલે આ અને પેલા એ લગભગ કહી દીધી નક્કી આ એવું જ થયું.
બે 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 પેલા બે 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 બેઠો બે બેઠો બે બેઠો બે બેઠો બે
એ પણ એ એ એ લે બેહું, લે બેહું, લે બેહું, લે એ લે લે એ એ એ બેહું, લે એ
બેઠો બે. હે હે, કોને કીધું હે?
લે એ પણ એ એ એટલે એ પણ વાતો અભળ, પણ વાતો અભળ, વાતો અભળ, તું મારી વાતો ભળ, વાતો ભળ.
પૈસા પૈસા અમે હકના માગે તારી જોડે. હે, હકના હકના પૈસા. હા, બોલ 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 બોલ.
એટલે એ એટલે વાતો ભળ.
હા, બોલ બોલ. ઊભો ના થા, ઊભો ના થા, ઊભો ના થા.
એ પણ એટલે ઊભો તો રે. એટલે એ એ એ અભળ અભળ અભળ, વાતો ભળ, મારી વાતો ભળ.
બે બે. હા, બોલ બોલ. આ તો ભાઈ હ એટલે તને બોલ.
લે નક્કી યાર બે બે ત્રણ આરે બોલાઈ લાવ્યો સો ટકા કહું, બે ત્રણ જ બોલાઈ લાવ્યો. અરે અરે
કોને બોલાયો કોને બોલાયો? હે, બોલ બોલ, શું કે બોલ.
એ એ બે ત્રણ પણ વાત તો ભળ.
હા બોલ.
ડોસકો તો ગયો ડોસકા.
તો ડોસકો તો બચારો ખેતરમાં હીના. હે,
લે પણ ડોસકાનું કોમ છે ડોસકા.
તો ડોસકો છે ડોસકાનો
એટલે એ ડોસકા, એટલે એટલે પણ ડોસકો એના ખેતરમાં નહીં હો, આટલા ચોક
ડોસકો તો એના ખેતરમાં.
એટલે એ એ એ લે એ એ એ એ છોડો લે, એ છોડો લે, છોડો.
કોણ. એ એ ડોસકા એ
હું આમ બે ભયો ભયો લડો છો લે, શરમ
એટલે
હા ભયો બોની તા શું કરે પણ અરે મારા ખેતરમાં પૈસા મેં માગ્યા, મારા લેવાના તઈને આપે તમે લેવા તો કગરતો હતો ભાઈ કે મને મારા પૈસા આપ કે મારે જરૂર હોય, મેં ડોસીને દવાખાને લઈ જાવી.
શરમ કરો છો આમ લે. હું થયું લે, હું થયું લે? છે શેના પૈસા? હા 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 હા
તો મેં પૈસા આપ્યા પાંચ હજાર રૂપિયા. તો ભાઈ મારા તારીખ આવે એટલે ઉઘરાણી કરવી કે ના કરવી એના જોડે?
હા, કરવી કરવી કરવી.
તો એના જોડે હું જો પૈસા લેવા તો મને શું કહેવા મને ખબર હે?
હા હા હા, બરોબર બરોબર.
મને કે અબિયાલ નહીં કે મારા જોડે પૈસા. પૈસા તો કે કે આર્યો ને કે બે કે પૈસા છોડશે નહીં મારા.
હા,
શું કર્યું ખબર હે? મારા ખેતરમાં એડા ચોરી કરવા આવ્યો.
અને ઓને ચોરી કરી લે.
હા,
આવું ચાલુ શીખ્યો તું લે, આવું
એ એ
મેં નજરો પકડ્યો.
ચાલુ શીખ્યો લે, આવું ચાલુ શીખ્યો લે
લે એ
હે
તું.
લે એ
હે, આવું ચાલુ શીખ્યો લે, આવું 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 ચાલુ શીખ્યો લે.
હે, લંગડો હન પાવ લંગડો હન, તાકાત ચોઈ આવે, તાકાત ચોઈ આવે, તાકાત ચોઈ આવે, હે, તાકાત ચોઈ આવે.
હે, આવું ચાલુ શીખ્યો લે તું. હે, પકડો લે, પકડો લે, પકડો પકડો. આવું ચાલુ શીખ્યો?
હે,
ચોરી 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 કરતો શીખ્યો, ચોરી
લે
માર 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 માર.
કરતો શીખ્યો, ચોરી કરતો શીખ્યો, ચોરી કરતો શીખ્યો. આવું જરા મહેનત નું શીખો, મહેનત નું ખો, મહેનત નું ખો.
હે, મહેનત તો મજૂરી કરી કરી કાળી મજૂરી કરી કરી હું એકણા એડા.
અને હગા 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 ભાઈનામાં, હગા ભાઈનામાં,
હે,
એટલે પણ મારો
હગા ભાઈનામાં, હગા ભાઈનામાં ચોરી કરે, હગા ભાઈનામાં.
હું તો વિશ્વાસ કેટલો રાખતો હતો કે મારો ભાઈ આવું કદી ના હોય.
તાણા હવે હોભળો, એના ભાઈ પૈસા માગે છે ને ભાઈ, તાર કન પૈસા નહીં ને?
હા ના નહીં.
નહીં ને
તો મને કેવું તો હતું કે મારી જોડે પૈસા નહીં.
ભાઈ તો ભાઈ કહેવાય.
હે મેં દવાખાને નો કે ચાલ ડોશી એની બીમાર હા તો હું લાવી એને પૈસા મને આપવા દે.
હવે બે જણા હવે છૂટા પડી જો અને તું તાર ખેતર જાય ને ભાઈ, તે તારે એડન કોમ કરી તો નહીં કરે, બરોબર? એ હવે જા, તાર જતો રહે તાર ભાઈ. એ તે તાર ખેતર જા રે. એટલે વેરાઈ જો હવે લડતા બળતા નહીં. શું મજા આવી હું આજ તો આ પેલા બે જણા લડાયા, બે ભાઈઓ લડાયા, એવી મજા આવી યાર. મારી માની વગર એડા તો થોડી દાડા ચોરી ગયા. હવે બે ભાઈઓને હવે વ્યાર થઈ ગયા ને હવે આપણે હવે મજા આવી છે આ વાતની. હવે આપણે ખમાન મજા. હા, બે જણા લડે ગયા ને એના બૈરા છૂટો ને આપણે હવે લીલા લેર થઈ ગયા, બરોબર? હોભળ્યો ડોસકા? ડોસકાને તો કોઈ મજા આવી છે, જબ્બર મજા આવી છે. તો જો જૂઠો, ઓય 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 જૂઠા ઓય.
તું રવા દે હવે, રવા દે તું, રવા દે તું હવે.
હારું હારું જા જા, એ હારું હારું જા જા હો. એ હા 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 હા, એ આવજે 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 હો, એ આવજે.